6 વર્ષની બાળકીનું અપહરણ કરી બળાત્કાર કરી ખૂન કરેલ આરોપીને વલસાડ જિલ્લા પોલીસે ફાંસીની સજા અપાવી સગીરાના પરિવારને ન્યાય અપાવ્યો. 6 વર્ષની બાળકીનું અપહરણ કરી બળાત્કાર કરી ખૂન કરેલ આરોપીને વલસાડ જિલ્લા પોલીસે ફાંસીની સજા અપાવી સગીરાના પરિવારને ન્યાય અપાવ્યો છે. આ ગુનાની ચાર્જશીટ આધારે નામદાર સ્પેશિયલ સેશન્સ કોર્ટમાં સ્પેશિયલ પોક્સો કેસની પ્રોસિક્યુશનની કાર્યવાહી સરકાર તરફે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર મુખ્ય સરકારી વકીલ સુરતનાઓએ હાથ ધરી આરોપી વિરુદ્ધમાં નામદાર કોર્ટ સમક્ષ દસ્તાવેજી પુરાવા રજૂ કરી કેસ ચલાવી ધારદાર દલીલો કરેલ, જે આધારે નામદાર કોર્ટે સંડોવાયેલ આરોપીને ફાંસીની સજા તથા ભોગ બનનારના પરિવારને વળતરનો ચુકાદાનો તારીખ 4/12/2025ના રોજ હુકમ કરેલ છે. આમ નામદાર કોર્ટ દ્વારા આવા પ્રકારના ગંભીર ગુનામાં વલસાડ જિલ્લામાં ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો છે અને વલસાડ જિલ્લા પોલીસે ભોગ બનનાર સગીરના પરિવારને ઝડપી ન્યાય અપાવવાની પ્રશંસાપાત્ર કામગીરી કરી છે.
વલસાડ જિલ્લાના એક નાનકડા ગામના ગરીબ પરિવારની 6 વર્ષની નાની એવી દીકરી પર દુષ્કર્મ ગુજારનાર દરિંદા રઝાકને આજે વલસાડ કોર્ટ દ્વારા ફાંસીની સજા સંભળાવવામાં આવી છે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આ દરિંદાને 48 કલાકમાં પકડીને 18 દિવસની અંદર ચાર્જશીટ પૂર્ણ કરીને પૂના 2 વર્ષની અંદર આ કેસમાં આ આરોપીને આજે ફાંસીની સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત કરી છે. હું રાજ્યની સૌ માતાઓ, બહેનો, દીકરીઓ વતી વલસાડ જિલ્લા પોલીસ અને સ્પેશિયલ લોયરની બેઉ જણને ખૂબ ખૂબ આભાર માનવા માંગુ છું. બનાસકાંઠા જિલ્લા માટે આજનો દિવસ એ ખૂબ જ મહત્વનો દિવસ છે. યુવાનો માટે મગજ કસવા માટે પુસ્તકાલયનું બી આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે અને શરીર કસવા માટે પાલનપુર અને ડીસા ખાતે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું બી લોકાર્પણ કરવામાં આવ્યું છે. બનાસકાંઠાના જિલ્લાના સૌ યુવાનોનું ખરેખર ભવિષ્ય ઉજ્જવલ બને તે માટે આ બધી જ વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને વધુમાં વધુ યુવાનો મોબાઈલની અંદર એમનો સમય ના બગડે અને રમતગમતના મેદાન સુધી પહોંચે તે માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક દીકરીઓને પોતાનું સપનું સાકાર કરવાનો હક છે. દરેક નાના નાના યુવાનોને, બાળકોને એનું સપનું સાકાર કરવાનો હક છે.
ભણતર, સામાજિક રીતિ રિવાજ જોડે જોડે જો પોતાના પરિવારનું, ગામડાનું, તાલુકાનું, જિલ્લાનું, રાજ્યનું અને દેશનું નામ રોશન કરી શકતા હોય તો એવા દીકરા દીકરીને આપણે આંગળી પકડીને ઘરે બેસાડવાની બદલે આંગળી પકડીને એને રમતના મેદાન સુધી પહોંચાડવાનું ખરેખર ભગીરથ કાર્ય કરવા માટે સૌ સમાજે આગળ વધવું જોઈએ.
Okay, thank you.